જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ઉત્તરાયણ અને આજ તો ખુશીનો દિવસ છે.
અને આજ તો ઉત્તરાયણ હે.
ઉત્તરાયણની મોજ.
અને હવે હર્ષિત કાકા જોઈ લો.
દોરડી ભાઈ એક પતંગ કપાઈ જાય આવતા ને આવતે.
આ જો બરેલી માંજા લાયો હું.
આ જો યા.
જો એક વાત
આ બાજુ સુજલ કન્યા બધા પતંગ.
બરેલી તો આ રીજો.
એક વાત કહું, એક વાત કહું.
આ બાજુ પણ પતંગ ઘણા બધા ચગી જો.
આપણે ને એ આમાં તો કેમેરો કરો.
આ લાલ પતંગ વાળો રહ્યો, લગભગ 40-50 પતંગ કાપ્યા છે.
એટલે
મેં આનું અર્થ જ કાપ્યું.
સાચી વાત હે? નહીં, 40-50 પતંગ કાપી નાખ્યા છે એવું.
ચાંદનો ચકા. તમે તો હજુ આયા નતા.
એ કાકા, આ પપ્પા,
બાબુ
હા.
આપણે શોપિંગ નો વિડીયો બનાવત પણ પહેલેથી બધાને દોરી લાવી દીધી.
બબુલ પેલી ભાઈ હેરા નહીં.
આ જસુ પૂછો, જસુ લઈ લે.
આ બાજુ ટીંગુ અલગ દોરી લઈ આવ્યો હતો, પણ હજી લાઈન આવ્યો નહીં, ફિરકી લેતા જા.
હરકી બોલ.
પણ મારા પપ્પા આવી.
હા?
મારા પપ્પા આવી હી.
તો આ બાજુ જસુ દોરી બેઠા. હા ભાઈ.
बदला लिया जाएगा, पकड़.
मैं भी लूंगा बदला तो.
આજ વાયરો હારો નહીં?
सामने कोई भी हो, बदला लिया जाएगा.
વાયરો જોરદાર નહીં?
એ કેસા તો કેસા તો.
આયો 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 આયો. એ પકડ લે.
દોરડી એટલે ઢોકલા દોરડી આ પકડ. લે દોરડી.
આ બાજુ બધા ધાબા પર જોઈ લો, બધા ધાબા પર રહ્યા.
લઈ લે.
હમણાં ટાઈમ જબરજસ્ત પતંગ.
લઈ લે.
એ સુજલ લે.
લઈ આ સાઈડ લઈ લે હાલ.
એ તારી ગુંડા મોટી બગાડી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી બગાડી.
આ લઈ લે હર્ષિયા.
તો ચકાઈ આ ચકાવ આખો
આ યાર ચકાઈએ. તમે દોરડી પર પહોંચો.
ચકાવું હાથ એ જ કરવાનું.
જેવો હી પા જો કે
લગાઈ દે.
હર્ષિયા.
ઓહો, શિવાળું ફેવરેટ નહીં મારું. આ આવી તાર મજા આવે.
તો આ બાજુ જીયા પતંગ લઈને આવી ગઈ હે. જીયા ચગાય હેડ પતંગ ચગાય. હા, શું કર્યું? હા.
એ અભાઈ ભાઈ, અભાઈ ચાલ.
શું લાવ્યું?
સાહેબ નાખો ગયો.
બોલ.
અલ્યા આપણે તો આવું થાય.
ચકીતા નહીં, ચકીતા નહીં, પતંગ ચકવા દેતા નહીં આ ધીરે ધીરે ધીરે.
અલ્યા એ આરો ઘરનું.
આ હું કર્યું?
એ લપે. દોરડી તૂટી ગઈ, દોરડી તૂટી ગઈ અમાર પતંગ નીચે. અલ્યા દોરડી હાથમાં તૂટી ગઈ હે. હાથમાંથી તૂટી ગઈ દોરડી.
મારું કાપી હું કર્યું?
લે પકડજી.
ને દેખ કરને બંધુ.
એ આ ભેડી લે, ભેડી લે, ભેડી લે. ઓ એ પતંગ વેણવા ના જવાનું.
સાચી વાત પડે પતંગ.
જે ઉત્તરાયણના દાડા પતંગ તો કોઈ દોડવા ના જવાનું નહીં.
એટલે તો.
લે પંજાબી.
તો મારે પંજાબી પતંગ આવી ગયું.
એટલે દોયડી ભીલ આપણે એ આ પ્રિન્સ પકડી.
તો આ બાજુ જયદીપ અને જીયા બે જણા પતંગ લઈને આવી ગયા છે. હા, ઓકે.
લે નીતિન.
જીયા વળકી નવો નવો પતંગ લાયા.
તો વળી જૂના જ જેવા હોય.
હું કઈ દોરડી ઉપર ચકલો પર હું તો નાલો હો ને આ દોરડી.
હાલો, જીયાન ફિરકી પકડાય અને તું જગા હેઠ.
અમે બે વારા વારા નેસો.
હા.
એ હાલ ભરો. એટલે કેટલા ભેગા કર્યા છે તો?
હું
કેટલા છોકરા ભેગા કર્યા?
એ સોનું મુનું તારું દોરડી પર ચકાય વરે કે ચકલી નહીં નહીં ચકાવું. તમાર દોરડી નહીં લાઈ.
જલ્દી બોજ ફટાફટ.
એ
લે બેઠો બધું.
તો આ બાજુ જયદીપ બોધે છે પતંગ.
દોડો કોણ દેખાય?
બધું.
આ બાજુ જીયા ફિરકી લઈને બેઠી છે. પ્રિન્સ, સુજલ.
હવે ચકલી છે પંજાબી.
તો હા.
આ રહ્યું કાળું.
એ આગળ લે સુજલ. એ સુજલ, પગમાં દોડી પડી.
નહીં, વિષ્ણુ કાકાના પગમાં.
વિષ્ણુ પહેલો આવ્યો પણ એક પતંગ કાપી કેમ નહીં?
હા,
નહીં રે, કોઈ વસ્તુમાં આવી.
દોરી લાયા છે હારી હારી કરીને, પણ એ કે પતંગ હજી કાપ્યું નહીં.
કાપશે કાપશે લે.
કરણસિંહ ફોન કર કે.
કરણ પેલા ઘેર ચકાવે.
ના, કરણસિંહ ના કમાય.
લે સુજલ,
આ બાજુ ટીંગો બૂમો પાડે છે ખોટી ખોટી.
પકડ પકડ પકડ.
આપણે પતંગ ચકાઈએ પણ દોરડી નહીં આવતી.
હા,
સારી દોરડી નહીં આવતી ન કરો. કોણતા ભાઈ ના દે તે કાપુ.
મન નહીં ફાવતું.
ત્યાં કોનતા ભાઈ.
અરે નવાનો બધા કોણતા કે નહીં હશે કાકા.
આનંદ પકડજી.
જરી પાન કોપી હું
તો આ બાજુ પ્રિન્સ
સીધા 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 બરાબર.
પીછો હાથોમાં ખેંચવાની તૈયારી કરી રહ્યો છે.
પતંગ ચગાવે. અરે હા,
એ
પીળી પતંગ ના હંગાત.
હાલ લે કાકડે
અપાવ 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 નીચે કોક એક તો પતંગ કાપ.
હાલ બોલ. હા ભાઈ.
હેડ મુસો કઈ આવી ચકાવી તું જલ્દી પકડ.
બોલ જયદીપ, બોલ.
તો મિત્રો, હવે કન્ને બોડા આવી.
જયદીપ હારી દોરી લાયો હો. જો શિવમ,
શિવમ. કીધું તું લાય મંકો.
જયદીપ શિવમ લાયો. બોલો, કીધું તું કે હું શિવમ લાયો, તો શિવમ લાયો.
કેટલા હજાર કેટલા હજાર જયદીપા?
આ બાજુ જીયા બેસી ગઈ હે.
2000ની.
મારે
લગન હાય લે પ્રિન્સ,
કપાઈ ગયો.
કપાઈ જ ના.
એ કાપીને પછી ઉલો લઈ ગયો કે પતંગ કેવું હતો દીપનો? આવામાં પેટી પેટ ઓય જીયા જો ખાલી.
હા, થોડું એમ કરજે, પતંગ બરોબર છે.
હા, પેટી બેગ કાઈ જુઓ.
હા,
હમણાં પેટી બેગ કાઈ.
તો આ બાજુ ફૂલ પતંગની મોજ ચાલી રહી છે, પણ બધા પતંગ કપાઈ જાય એટલે મજા નહીં આવતી.
એના તો કાપ એ
ખેંચી મારો
હાય, અરે તમે આમ કરે યાર,
બધા પતંગ કપાઈ જાય ને એટલે મજા નહીં આવતી. થોડો એક બે કપાય ને તો થોડો બૂમો પાડવાની મજા આવે.
કપાઈ નહીં, કાપો તો
હા, કપાઈ કાપીએ તો.
કન્યા કની બધી
તો આ બાજુ હજી એક ટેપ હજી ચાલુ થયા નહીં, બધા તૈયારીઓ કરે છે. આ બાજુ
લાવી દેજો, તમારે તો સારું લાવી કન્યા બધું ભાઈ
હોમે ડીજે લગાવે છે.
એવી લાગી
આ બાજુ
ના, મોટા મોટા ફિકર આપડા કોઈ થયું જ નહીં.
લાગ લાગી બીજું લઈ લે.
નહીં
અમે તો આમ રાખો. એ દોયડી વ્યક્તિ આપણી ફિરકી નહીં ગઈ. લે જસુ યાર, દોયડી પથારી ફેરવી નાખી યાર.
તો આ બાજુ બધી ગેંગ આવી ગઈ છે.
એ કુની હારું વેચતું જ નહીં.
કંટાળ્યા પેલા, કંટાળ્યા.
હા ના ચકાવે કન્યા બંધાય.
ત્યાંથી ખાલી ખેંચી
એ આ કઈ બોધી લે, કઈ બોધી
જયદીપ ચગાવ્યું કે નહીં?
મારાથી તમારે પેલા આમ બીજા પેલા પડી કન્યા, પેલા કન્યા બોલ, પેલા કન્યા બોલી લે,
હા, કોકના હાલ બધ્યાલ છે. આ જસોડાના હાલ બધ્યાલ છે.
આ પડી પણ
તો હું કરે તાણી બેઠો બેઠો.
આ પડી લઈ લે, આ પડી લઈ લે.
તો મિત્રો વાયરો ફૂલ આવ્યો હો. ઉત્તરાયણના દાડે આમ તો વાયરો હતો નહીં, આ વખત વાયરો ફૂલ હ, એટલે પતંગ બહુ ચગી છે, જોઈ લ્યો.
આ જોયે લોહી કાઢી રહ્યો.
આ બાજુ પ્રિન્સનો વાકડી કપાઈ ગઈ.
ચાની ખબર પડી? ખબર એ ના પડી.
હા રીજો દેવ જમા આવ્યો નહીં લે.
એ ખબર નહીં. એ મમ્મા ઘેર ગયો.
તો આ બાજુ બધા છોકરા આવી ગયા છે ધાબા પર.
એ માં પતંગ ના ચકાઈ લે.
આ બાજુ પતંગ બહુ ચગે છે.
પંછી બની ઉડી જાઉં હો મોમાના ઘર.
તો આ બાજુ પીપુડાની બૂમો પડી રહી છે. પતંગ તો જોરદાર ચગે છે. ખરેખર વાયરો ઉત્તરાયણના દાડે છે એટલે એમ જબર કહેવાય કે આજ ઉત્તરાયણના દાડે, ઘણી વાર ઉત્તરાયણના દાડે જ વાયરો હતો નહીં.
પંછી બની
નહીં, આજ ઉત્તરાયણના દાડે ફૂલ.
યા પે મેરે કો બલ્દ આ ગયા.
અમાર રૂની બાજુ બહુ આવતા છે પતંગ.
કંદ આવી પોત કરી લૂંટી લાયેલો પોત.
વોચ પડી એ દીદી મેં કઈ મંગાય રે.
તો આ બાજુ જયદીપ પતંગ ચગાવે.
હા, પાહુ વેલા બેઠા બોલી.
હા,
પાછી બોલી પતંગ ને. એ જસુ, એ જસુ, તો ઘડી બેસી જા મકા.
વાજી બંધો દોડી જુઓ.
ઘડી બેસી જા ને તું.
તો આગળ જતો રહ્યો.
તો આ બાજુ જયદીપ ચાંદના વળખા મારા.
એવું કરો લે.
કપાઈ ગયું.
હા, આવી ગયું.
હાય, આજ ખરેખર અમારા જે ધાબા ઉપર બધા દોરી લાયા છે ને, એ બધાની દોરી ફેલ જેવી જ છે.
મારી ફેલ નહીં લે.
હજી એક પતંગ કાપીને બતાય,
એ મારી નહીં.
કાપ્યું એક તો પણ આપણા ધાબા વાળાનું, ધાબા વાળાનું.
એ ટોકું ઉભરાણું લે. એ ટોકું
હેડ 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 હેડ.
જલ્દી લે.
પગ ડૂચ મારજે.
લે તો તું હેડજે.
તો આ બાજુ હે ને બધા પતંગ ચગાવતા હતા ને, તો આખું ઉભરણું હ, એટલે જો પાણી બંધ થઈ જાય તો સારી વાત હ.
આ એટલું મોટું બની હેડશે યાર.
હા, વિસરા સચી છે હો.
તો હવે ભૈલાનું પતંગ ચગ્યું હો, આર્યું પીળું રહ્યું એ.
મારું એ છે. આ તું આ દોરી પડી
હવે એક પતંગ કાપીને બતાવી ને તો આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ.
હા, એવું વિસરા તો ચેલેન્જ આલી યાર.
હવે પહેલો એક પતંગ કાપીને બતાવે તો આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ અત્યારે.
ધાબાનું ધાબાનું કાપુ
હા
એ ના ના ના,
આપણા આપણા વાળાનું.
ના,
મારું તો કાપી જ
એ તું સુખ બંધ કર, લાલ ને ઉતાર. હા હા, હવે નેટ હવે હરખ જ ચડ્યો હતો, પતંગ જ રહી ગયું.
એ વાઘ આવ્યો લે, જુઓ લે. એ વાઘ આવ્યો.
જયદેવ આયરો આયો, ચગાયો જયદેવ, જલ્દી જલ્દી. તો આ બાજુ ભૈલાનું પતંગ આ રહ્યું પીળું, આ રહ્યું પીળું ને પેલા.
પંછી બનીને ઉડી જાઉં.
તો જોઈએ કે ભૈલો પતંગ કાપે છે કે નહીં કાપતો.
દોડી આવે, દોડી આવે, દોડી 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 દોડી. એ ના છેડો રાખ વચ્ચેથી. લે ફોડ. લા તુજી ખાઈ બરોબર.
ए और काका भतीजानी लड़ाई हो गई रही है।
લે એવી ના કઢાય, દોડી નાખી દોડી યાર તું.
અરે આ કેસી વાળા ઉપર તમારી હે.
તો આ બાજુ કેસ થઈ ગયા છે, જોઈ લ્યો.
એડ કરો, એડ કરો.
તો આપણે જે કીધું હતું એ પ્રમાણે હે ને પતંગ કાપી નાખ્યું હોય, એટલે આપણે હવે બ્લોગનો એકણ એન્ડ કરી દેવું, કેમ કે આપણે જે કીધું હતું એ તો કરવું જ પડે.
અરશી ઉડાડી મેલી.
અને વાસી ઉતરીને વ્લોગ આવશે.
હા, વાસી ઉત્તરાયણનો બ્લોગ આવશે કાલે.
વિસરા લાવ પાછો ના પડું હું. ભાવ પડી ગયું.
હા, તો એક પતંગ પહેલું કાપ્યું હો, આ રે પીળું હતું એ હર્ષિદનું હતું.
આટલે હવે અમે પહેલા કદી ગાડી ઉપડી આવી.
હા, વિસરા તેજી વાળો આપણે ધાબુ.
તો આ બાજુ આવી ગયા છે વાઘુજી ઓપરેટર.
તારા લાપટ લાપટ.
અરે પથ્થર કપડ પંછી બનીને ઉડી જાઉં.
હા, તારે વીરુ આવી જાય, વીરુ વીરુ દેવગણ.
આગળ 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 આગળ.
અને એ મિત્રો, તમે કેટલી કોળી લાયા એ કોમેન્ટ કરજો.
હા, અને કને કને જેટલા પતંગ આપે એ કમેન્ટ કરજો. તો હોય કારણ આપણે બ્લોગનો એન્ડ કરીએ છીએ.
તો તમને અમારા
રિસલાલ ઉભા રહો હાલ.
હા,
મિસ્ટર
રિસલાલ હાલ ઉભા રહો. કો તો આપણું જાય, કો તો
તો હાલ હર્ષિત ના પાડે છે એક પતંગ આપે એટલે પછી આપણે બ્લોગનો એન્ડ કરીએ. તો આ બાજુ કેસ થઈ ગયા છે, જોઈ લો.
એ પથારી ફેવરી, પથારી ફેવરી.
કન્યા ડૂલ થઈ ગઈ હે.
કન્યાને લઈ દે. દોડ્યો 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 દોડી હતો લ્યા.
એ નીચે આવતો રે.
દોડી હતો, દોડી
હા,
ઓય હે હે
દોડી હતો,
તાણ તાણ.
દોડી હતો.
દર્શક આવો આટલી રાવ કોઈ કાતલા.
એ જીવ આપણો આય મસ્ત મસ્ત કપડું નહીં
કપાઈ ગયો. હા,
એ બકાવતો રે નીચે.
લપટાઈ ગયો એટલે
કન્યા ડૂલ થઈ ગઈ હતી એટલે
એ દોડી ફસાઈ ગયું.
પંછી હજુ કન જયદીપ ને એક પતંગ એને ઉડ્યું અને ટિંકુ ને.
એટલે ફીકી ગઈ ગઈ.
લડો તો આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. પ્રિન્સ હાડો.
ગુમથી
તો તમને અમારા મિસ્ટર ટીકુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.